દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
લખતર તાલુકાના વણા ગામની પ્રાથમિક શાળા આંગણવાડીમાં પ્રવેશ કરતા બાળકોના સ્વાગત પ્રવેશ ઉત્સવ કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરાયું. લખતર દસાડા ધારાસભ્યશ્રી અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાતા વણા સરપંચ ધ્રુવરાજસિંહ રાણા સહિતના ભાજપના આગેવાનો, કાર્યકરો, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. સતયુગ સહિતને ત્રેતાયુગ, દ્વાપરયુગ અને હાલ કળિયુગમાં શિક્ષણનું અતિ મહત્વ છે. વર્ષો પહેલાં આશ્રમમાં ગુરુ દ્વારા શિક્ષણ સાથે જીવન કેવી રીતે જીવવું તે પણ ગુરુ દ્વારા શીખવાડવામાં આવતું હતું. હાલ શાળામાં વેકેશન પૂરું થયું છે, બાળકો આંગણવાડી શાળામાં પ્રવેશ મેળવી રહ્યા છે, ત્યારે આજના બાળકો આમ તો ઘણા સ્માર્ટ છે, ત્યારે તેમની સ્માર્ટનેસ શિક્ષણ તરફ વળે, તેઓ શિક્ષણ સાથે શાળાના શાળામાં આવવા પ્રોત્સાહિત થાય તે માટે થઈને શાળા પ્રવેશ ઉત્સવ સાથે આજની કન્યા શિક્ષણ પ્રત્યે રુચિ ધરાવે, કન્યાના વાલી પોતાની કન્યાને શાળા મોકલે, તે ઉચ્ચ અભ્યાસ કરી ખૂબ જ આગળ વધે તે માટે કન્યા કેળવણી મહોત્સવ આયોજન લખતર દસાડા પીકે પરમારના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યું હતું. શાળા પ્રવેશ કરતા બાળકોનું અભિવાદન કરી તેમને આવકારવામાં આવ્યા હતા. સાથે શાળામાં અભ્યાસ કરતા બાળકોએ જેઓએ પ્રથમ, દ્વિતીય, તૃતીય નંબર મેળવી હતા તેમને શિલ્ડ અને પ્રથમવાર પ્રવેશ મેળવનાર બાળકોને દાતા ધ્રુવરાજસિંહ રાણા, વણા સરપંચ અને પ્રકાશ ભારતી ગોસાઈ દ્વારા સ્કૂલ કીટ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં લખતર તાલુકા પંચાયતના પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, લખતર તાલુકા ભાજપ પ્રમુખ ડીકે ચવલિયા, ભાજપ યુવા મોરચા મહામંત્રી મહેશભાઈ મેણિયા, લખતર ફોરેસ્ટ ઓફિસર ભૂપેન્દ્ર મકવાણા, બીકે સોલંકી સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman news.
જે ઇનામો છે એમાં સરપંચ શ્રી ધ્રુવરાજસિંહ.